વડલાની થીમ પર વડોદરામાં bullet train સ્ટેશન બની રહ્યું છે. 3 માળનું આ સ્ટેશન એરપોર્ટને પણ ટક્કર મારે તેવું હશે. Zee 24 Kalak પર જુઓ 34.5 મીટર ઊંચા આ સ્ટેશનનો 3D video. Pandya bridge પાસે 16,467 ચોરસ મીટરમાં બનતું આ સ્ટેશન મલ્ટીલેવલ કાર પાર્કિંગથી સજ્જ હશે. સ્ટેશનમાં અંદર જતા જ વડલાની ડાળીઓ અને પાંદડીઓ હોય તેવું ફીલ મળશે. જો વાત કરીએ તો સૌથી પહેલા ગ્રાઉન્ડ ફ્લોર પર પેસેન્જરનું સિક્યુરિટી ચેકિંગ કરવામાં આવશે. ત્યારબાદ ઉપર જવા માટે એસ્કેલેટર અને પગથિયા પણ હશે, જ્યારે રાઈટ સાઈડમાં ડબલ લિફ્ટ આપવામાં આવશે. ફર્સ્ટ ફ્લોરનો લુક એકદમ રોયલ આપવામાં આવશે, એટલે પેસેન્જર જ્યારે પણ અહીં પહોંચે તો તેને એક નવી જ દુનિયામાં હોવાનો અહેસાસ થાય. આ સિવાય જો આપણે વાત કરીએ તો અહીં waiting room, child care room, rest room, શૌચાલય, retail market, business class lounge, locker room, વાહન પાર્કિંગની સુવિધાઓ હશે. તેમજ અહીં કાઉન્ટર અને વેન્ડિંગ મશીન એમ બંને પરથી પેસેન્જર ટિકિટ મેળવી શકશે. પેસેન્જર માટે કસ્ટમર કેર એરિયા હશે અને અહીં ટિકિટ ગેટ હશે, જ્યાંથી ડાયરેક્ટ તમે પ્લેટફોર્મ પર જઈ શકશો. ઉપર પહોંચતા જ ટાપુ પ્રકારના બે પ્લેટફોર્મ અને ચાર રેલવે ટ્રેક હશે. National High Speed Rail Corporation Limited દ્વારા આ 3D video share કરવામાં આવ્યો છે.